નમસ્કાર મિત્રો, હું છું ધરમસિંહ મકવાણા. સમ્રાટ સમાચારમાં દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપને જણાવી દઈએ કે થોડા દિવસ પહેલા તળાજાથી શોભાવડ જતા આવતી નદીના કિનારા પાસેથી એક અજાણ્યા પુરુષની લાશ મળી આવી હતી, જે બનાવની જાણ થતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને યુવકના મૃતદેહને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે લાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ યુવકની ઓળખ પણ થઈ હતી. આ યુવક તળાજા તાલુકાના ઉંચડી ગામના હતા અને પોલીસને શંકા હતી કે આ યુવકનું કોઈ શંકાસ્પદ મોત છે. તેમજ તળાજાના સરકારી હોસ્પિટલના તબીબ દ્વારા પણ આપવામાં આવેલ અભિપ્રાયને લઈને મૃતદેહ ભાવનગર પેનલ પીએમ અર્થે મોકલવામાં આવ્યો હતો. આ બનાવમાં પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી અને કહેવાય છે કે પોલીસે ત્રીજું નેત્ર ખોલ્યું હતું, જેમાં ઘણી બધી વખત આપણે સાંભળતા હોઈએ છીએ કે પોલીસ કાનૂન કે હાથ બહોત લંબે હોતે હૈ, તેવી કહેવતને આજે તળાજા પોલીસે સાર્થક કરી બતાવી છે. કારણ કે તાજેતરમાં જ જે યુવકની લાશ મળી આવી હતી, આ બનાવમાં પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી અને અંતે યુવકનું મોત કેવી રીતે થયું છે અને કયા કારણોસર યુવકને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે, આ આ ગુનામાં કોણ કોણ સંડોવાયેલા સંડોવાયેલા છે, આ તમામ માહિતી પોલીસે તાજેતરમાં અને ટૂંકા ગાળામાં જ મેળવી લઈ અને તમામને જેલના હરિયા પાછળ ધકેલી દીધા છે. તો આવો જોઈએ મિત્રો, આ યુવક કોણ છે, યુવકને કયા કારણોસર હત્યા કરવામાં આવી છે અને હત્યા કરવામાં કોણ કોણ આરોપીઓ હતા, પોલીસે કઈ રીતે આરોપીઓને શોધી કાઢ્યા છે અને આખરે હત્યા શા માટે કરવામાં આવી છે, જોઈએ તમામ વિગતો સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, સમ્રાટ સમાચાર ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર તળાજાથી. તળાજા નજીકથી યુવાનની મળી આવેલ લાશના મામલે ત્રણ વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધી અને ત્રણેયને પોલીસે ઝડપી લીધા. બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી શોભાવ જતા નદી પાસેથી એક ઊંચડી ગામના યુવાનની લાશ મળી આવી હતી, જેને પ્રથમ તળાજા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થ ખસેડવામાં આવેલ અને ત્યારબાદ શંકાસ્પદ જણાતા ભાવનગર પેનલ પીએમ અર્થે મોકલવામાં આવી હતી. આ કેસને લઈને પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા અને અંતે પોલીસે ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. આ બનાવમાં મૃતક માનદાસના ભાઈ વલ્લભદાસ નારણદાસ મકવાણાએ તળાજા પોલીસ મથકમાં સુરપાલસિંહ ઉર્ફે સુરો રઘુભા ગોહિલ ગામ ખદરપર તથા ધર્મેન્દ્ર ઉર્ફે ધમો લાખાભાઈ રાઠોડ રહે તળાજા ખારા વિસ્તાર તથા શૈલેષ ઉર્ફે સલો મનાભાઈ ભાલિયા રહે ખારા વિસ્તાર તળાજા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આ બનાવમાં આરોપીઓએ ગત તારીખ બે બાર બે હજાર ચોવીસના રોજ સાંજના સાડા છ વાગ્યાની આસપાસના સમયે મૃતક માનદાસને જૂના શોભાવડ ગામ તરફ જવાના રસ્તે તળાજી નદીના ચેકડેમ પાસે આવેલ આરસીસી રોડ ઉપર લઈ જઈ દારૂ પીવડાવી અને તેની સાથે ઝઘડો કરી કોઈ બોતલ પદાર્થ વડે તથા હથિયાર વડે માર મારી ફરિયાદીના ભાઈનું મોત નિપજાવ્યું હતું. આ બનાવમાં પોલીસે આજે ત્રણ વ્યક્તિ વિરુદ્ધ જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને આરોપીઓને ઝડપી લીધા છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.